નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે હેડ કોન્સ્ટેબલ કરણ યાદવના સન્માનમાં વિદાય સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખટોદરા પોલીસ સ્ટેશનમાં આયોજિત વિદાય સન્માન સમારોહમાં પોલીસ વિભાગના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈસી અને ડીસીપી સાહેબ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા પ્રશંસનીય અને વ્યવસ્થિત ભૂમિકા ભજવવામાં આવી હતી. વિદાય સમારોહ દરમિયાન પોલીસ સ્ટેશનમાં ઉત્સાહસભર માહોલ જોવા મળ્યો. સ્ટેશનના તમામ કર્મચારીઓ તથા ડીસ્ટાફ હાજર રહ્યા હતા. સહકર્મીઓએ હેડ કોન્સ્ટેબલ કરણ યાદવને ભાવભરી વિદાય આપી હતી. આ દરમિયાન વિવિધ કર્મચારીઓની બદલીની માહિતી પણ આપવામાં આવી. હેડ કોન્સ્ટેબલ કરણભાઈ આહિરની રાજકોટ શહેર ખાતે બદલી કરવામાં આવી છે, જ્યારે રોહિત ગઢવીની પણ રાજકોટ શહેર ખાતે બદલી કરવામાં આવી. ડીબી ટીડાવાલાની પણ ખટોદરા પોલીસ સ્ટેશનથી ઈચ્છાપોર ખાતે બદલી કરવામાં આવી છે. આ સાથે જ હેડ કોન્સ્ટેબલ સંઘ પ્રિયા બેડસેને પણ વિદાય આપવામાં આવી હતી. પીઆઈસી, ડીસીપી સાહેબ તેમજ તમામ સહકર્મીઓએ ઉત્તમ કામગીરી બદલ દિલથી અભિનંદન પાઠવ્યા હતા.
નોકરી કરતા સંઘપ્રિય બેડસે એ રિટાયરમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે એમના. અને બીજા બે અધિકારી છે, પીએસઆઈ ટીલાવત અને બે પોલીસ કર્મચારી જિલ્લામાંથી, સિટીમાંથી બદલી થઈ, રાજકોટ જિલ્લા ખાતે બદલી થઈ. એ પ્રોગ્રામ એમની બદલીના નિમિત્તે વડોદરા પોલીસ પરિવાર અને ઝોનના અધિકારી હાજર રહી અને તેમના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ સંગીત સંધ્યા તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું.